હા, એટલે શું કરે છે આમ?
હા, કોઈ નહીં, બસ ફોન પાડતો હતો.
પેલા પરોણા આવ્યા છે ને, આપણે ચા બનાવીને પાવી દે તો આપણે ખોડ જ થઈ દીધી.
સારું લેવા જો તમે.
પેલા ફુલાદીને લેતા.
સારું હાડો લેતા હું.
હા, ગાવ ગાવ તરત.
હો હા, તરત તરત.
હા હેડ.
ફુલાજી ઘરે થોડા પરોણા આવ્યા છે, ચા કોડ આલજો ને થોડી.
હા, ચાકોટ લેવા આવ્યો ચમ બધા આટલી બધી તકલીફ છે?
ચા તો લેવી છે, ચા કોડ તો લેવી
અને તમારા ડોહો તો ખબર મોટી મોટી ફોડતા હોય છે.
હોય તો તો આ તકલીફ તો રહેવાની, થોડે થોડા ઘણી હાલો
આવું તો ના હોય. એટલે ચા ખોડ અમે માગવા જશો અમે
તો થોડી ચા કોડ આલો મને,
કઈ વાત કરી દે.
પણ થોડી હાલો મોડું થાય મારે. પરોણા આવ્યા છે ઘરે બેઠા હતી,
ડોહો ડોહો શું કરે ડોહો?
ડોહી ઘરે જ છી, પરોણા બેઠા હતી બેઠા.
અને ચા ખોડ લેવા તમે એમ?
હોય
ઓય હવે અમને ખબર પડાવી દો. તમે શું કરો છો?
કોઈ નહીં, બસ અમે તો ઘરે જ કોમે જઈને બેઠા હતા.
કોમ ધંધો કરવો નથી ને ચા ખોડ હોય પાક્ષી માગવા આવું છે.
ચા કોડ તો એટલે આ પરોણા આવ્યા હતા આવું
દસ વખત લઈ ગયા, ખાલી પૂછતું કે એક વખત પાછી આલી?
એ તો પણ આલછરી આલછરી પાછી
હે, કોઈ હિસાબ છે તમારો? તો કોઈ વાત કરી દે.
પણ આલછરી હાલ. હા, આવું શું કરો તો ફુલાજી, હાલો ને.
ચા તો એ તો ચા ખોડ તો કરો હેડો. ચા ખોડ તો હાલો ને આજ તો.
અરે ફુલાજીને હાલ્યો તો હાલે, પણ આટલી વાર ચેમ કરે છે ખોટી ખોટી? મારા કાકાની આબરૂ ખોઈ
ઓહો, લ્યો ખોડ લેવા આવ્યા તમે.
ખોટ લેવા હાલે છે ને.
અને તમે આબરૂ એટલે
પણ તમે વાતે જ એવી કરો છો ને,
એટલે હું વળી આબરૂ હાસવતો, તમે તો પાવરમાં આયા રહો છો.
પણ તમે તો ચેટલી બધી મારા કાકા ઉપર પેલી દાદાગીરી કરો છો તમે.
અલ્યા તારો કાકો તને ખબર છે? તારા કાકો તને ખબર છે? તારા કાકા તો આબરૂ ખૂબ મોટી છે તારા કાકાની તો.
મારો છો ચેમ, પણ મારો છો ચેમ, મારો તો શું ખાવા?
તારા કાકાની મોટી આબરૂ છે. તારા કાકાને પૂછજે તું. અલ્યા ખોડ તો ખોડ પડે, તને પોણી ના પાવ હેડ.
પણ હાવ તો આવું તો ના હોય ને, મારો શું કામ તો?
અલ્યા તારા ડોહાને કહેજે પરું જા હેડ. તું તારે પોણી તને પોણી ના હાલે, પોણી ખોડ તો ખોડ. અને પાછા પાવર કરે.
એ તો હમણાં હમણાં કાકા લઈને આવું, હમણાં હમણાં કાકા લઈને આવું હમણાં હું.
આ તો હું તો કહેતો. હા લઈને જા.
કાકા કાકા મને માર્યો માર્યો મન તો માર્યો ફૂલજીએ.
શું થાય લ્યા? તો ખોડલી નાખ, શું કર્યું એવું?
પણ તમારી આબરૂ કેટલી છે આગળ? કોઈ ચેટલી ઉઘરાણી તમારી બાકી છે?
અરે કજી કોઈ લાવ્યું નથી, રળે ફૂલ્યો તો.
અરે ચેટલી ઉઘરાણી મન તો ચેટલી કીધું આમાં મન તો માર્યો ખૂબ મન તો જાડો માર્યો મન તો.
હેડ દે, આ તો ફુલાદીનો દાડા ઉઠાડી નાખ, હેડ દે.
તું
એના ટોટિયા ભાઈ ના મારા છોકરા મારે એવું થોડું ચાલે. ફુલા દે, એ ફુલા દે.
તો પણ ફેર મારશે હમણાં, માર્યો તો મને
હા,
અરે તમને મેં ચા ખોટ છોકરા મેં મારે છે મને. અરે હસીનું છે આવે?
લઈને પડો આયડી છે ને પડો.
હા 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 હા, એવું છે થાય આબરૂ હોય ને ઉસી પાસે નો થતું આવ્યું છે.
તમારે આબરૂ મોટી રે કે? એટલે પણ તમારો છોકરો કેટલો પાવર કરે. હું તો
તે પાવર તો કરે જ કે મારામાં પાવર થતી, ચમ પાવર ના કરે?
અને હું તો ઘરમાં ખોડ લેવા ગયો, આ તો શું કે ખબર છે?
હા,
ઓહો હો, કે ખોડ ચમ ના હાલે કી?
તે હાલવી પડે.
એટલે ના ચમ હાલે એટલે આ તો તમે આપડા તમારા પરોણા એટલે હું વળી કીધું ખોડ હાલો.
ના ના હાલવી પડે એમ ના છે હાટીના પાડા તમે
આગળ લઈ કેટલી હિસાબ બાકી છે ખબર છે? કેટલા વખત લઈ ગયા ખોડ ને ચાર દૂધ ને, પણ દૂધ ને ખોડ ને ચાર બધું હિસાબ.
બધી પાછી આલી દે અને ઉસી પાસે નું થાતું આવ્યું છે. અરે ના હાલવત ના પાડી છે, છોકરા પર આચમ પાડ્યો છે
અરે છોકરા ઉપર ને.
અરે માર્યો તો મને, હાથ ઉપાડ્યો તો, ફોટો
તો પછી.
અરે તમને હજી તમે હવે શું કેવું તમને મારે હવે તમે થોડા મોટા છો.
લઈને આયા હતા.
અરે કેવું કોપરું
અલ્યો આ તારે સારી વાત છે, હવે મારે ટક્કર નહીં ચલાય હવે હો.
ન કશું કરવાના છો, ન કશું કરવાના છો.
કરે થોડો
તમે મોટા છો લ્યા, કોસો હજી એ વહેલું છે હજી.
અરે મોટા નાના રાજ માફ નહીં રે.
અલ્યા વહેલું છે હજી એમ કહું છું.
જે થાય કરજો.
હવે છે ને ચીચમ કરે છે ભળો છે ને
એ બિયા છે હાટી તો આ તો ભાજી નાખે, ભાજી નાખે.
તું તો બોલતો જ નહીં, તું તો વળી પાવર કરતો હતો.
ચીચમ કરે છે.
એટલે આ ખોડ લેવી, મફત ની ખોડ લેવી છે ને પાછા તમે વળી પાવર કરો છો.
અરે હાલવે તો હાલો, ટણી મત કરો.
અલ્યા હાય હાય. તમે જતા રહો તો તમે જતા રહો, સારી વાત છે હજી.
અલે હા હા, તો પછી બરાબર નકર શું કરજો?
ગોમમાં ગોમમાં ખોટું આબરૂ ખોરા હે.
ને ખોરાક ભાઈ ના લ્યા, આ તને ફૂલ્યાનો પાટ ભણાટા.
હડો હડો હડો, આપણે નથી અમારે હડો, ના ના, હડો હવે, હડો હવે.
ના ના, મોટી આબરૂ રાશી છે કે?
જાઓ જો જો કરી નથી જોતી અમારે ખોડો જો જો
એટલે આ મોટો
આ તો આ આ
જો કરી જો જો અમારે નથી, અમે તો આવશે ની ઘણી ખોટ લો.
તું લઈ જા ડોહાન લકે હું નહીં મેળવે તું ડોહાન લઈ જા,
આ છોકરો હા કે દાવા
જો
ડોહાન લઈ જવાથી
જેવું છું.
જો હવે જો
ઓય આજ જેડ બાપ લીધો દાડો ઉગી જાય.
ડોહાન લઈ જા કે હમણાં હંબે નહીં આવે.
આ આ હે આ ઓના ઈ કોઈ આવું નહીં.
કજી ની જો હવે ની જો
શું કીધું? આ તો ઠીક પાડોમાં કીધું છે જપરા લાવ હેડ. આ ફૂલિયાને વિશ્વાસ ના કરો ભાઈ.
કજી ના.